દીકરો આવી ગયો. દીકરા દીકરાના વાંધાની વાત કરી છે.
હું વાત કરે? આવ્યું મારું પેટ ક્યાં છે?
આવી ગયો છે. જો આ ઉભો, આ ઉભો. આ પપ્પા હે, પપ્પા પપ્પા હે, પપ્પા.
ઓહ, લે આ તો ચશ્મા બસમાં લગાવીને આવ્યો.
પપ્પા નો કહેવાય, પપ્પુડી કહેવાય.
એ લેને આડી બે એક ફેરવીને.
એ લા ભાઈ, ટાઢો પર, ટાઢો પર.
એ હું છે એને વાંધો?
હવે વાંધામાં તો એ વાત છે, હવે દીકરો રહેતો નથી, એને હવે જોઈશે વહુ.
હા, હું નથી લેતો. વો વાળીનું છે, આ વો વાળીનું છે. હે હે મોઢું ભાંગી નાખી એક ભેગીનું.
આ ભાઈ મારમાં તું એને મારમાં. ના ના ના,
આનું મોઢું ક્યાં વો વાળું છે એમ ગાલ કરી ગયા, ખાડા કરી ગયા. હવે તારે બોલવાનું હોય.
હવે એને વહુ લે દે નહીં, કામ ભેગી નો થાય.
અરે વો વો કાંઈ નથી દેવાની, ભલે ઉપડે વેચીનો થાય.
પાણી સિવાય કઈ ભાઈ પાલા સિવાય કઈ
હે
હવે ભાઈને હું લાગ્યું?
શાંત તો રે.
માંડવીમાં કાંઈ થયું નથી, પાલા સિવાય કાંઈ વધ્યું નથી, કપામાં કાંઈ થયું નથી, હાટીયું સિવાય વધ્યું નથી, અને હજી લગ્ન વાળીનું થાય.
એવું છે તો હમણાં મારા દીકરાને એને સમજાઈ દઉં.
હા હા, સમજાઈ દે. જા
હમણાં કાકાનું માની છે. ભાઈ સુટલી પટનાઈ ચુકાદો આવી ગયો છે. હા, એમ તો કે નિર્ણય આવી ગયો છે.
હા કાકા,
હવે આમાં વાત એવી છે દીકરા, હું તારા કાકા તારા બાપા આગળ ગયો. હવે તારા બાપા એમ કે છે કે માંડવીમાં પાલા સિવાય કઈ વહેતું નથી.
તમારે બાલાને એવું લાગ્યો.
એટલે આ બધું આમાં છે. તારા હારાને કાવડિયા દેવાનું બાકી છે.
જા, માની જાય ને કાને આડી એક બે હવે.
હું તારા બાપા આગળ મોટી મોટી વાતો કરીને આવ્યો. પાંચ પાંચ ગામનો પટેલ માણા, બધે વાંધા પૈસા પાર પાડતો જાવ. હવે તું માની જા, મારો દીકરો માની જા.
આ આજે નહીં માને.
ઓય ભાઈ, દીકરો હામા પાણીએ શેડો, કોઈના બાપનું માનશે નહીં.
હા ભાઈ, શું વાત કરે? નહીં માને.
કેતો હોય તો તારો ભાઈ થોડા કાવડિયા દે.
હે એ જો મારો ભાઈ ખંભે હાથ દઈને કાવડિયા દેતો હોય એ તો મારા દીકરાના હોવના આના ચડવા જવાનું પાકું પાકું.
હા હા, એ પાકું ને તો હમણાં મારા એ સોટલી પટનાઈ નિર્ણય આવી ગયો, સુકાદો આવી ગયો.
જા કહી દે.
કાલ હવારે પડતા તારી વહુના આણા ચલા જવાનું. એ એ એ
હું થયું કાકા?
એ એ એ
એ હું થયું પણ?
નબળું બેઠું.
અરે ના ના, એ એ એ પાકું પાકું થઈ ગયું. ક્યાં ક્યાં લો ક્યાં ક્યાં
હે ક્યાં ક્યાં હાલીને ક્યાં જવું?
ક્યાં જાવ?
ક્યાં હાલીને ક્યાં જવું? હે હે
ક્યાં જવું? તારે નો આવે તું હજી નાનો પડ.
મારે આવું છે ના.
અમે મોટિયાર કરે, અમે બે જઈશું.
હાલો કાકા, હાલો.
એ
ક્યાં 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 જાવું?
હાલ ઘર ભેગીનું થા. અમે આગળ હમણાં જઈ આવીએ.
હાલ તું વાડીએ જા, ચોખા શીરો બનાવી રાખ. હમણાં હું તાર બાપો જાય તારી ઓના હાડા વાળી પાસે આવી છે. હાલ ભાઈ
તારી માને કે સેવ ટમેટાનું શાક બનાવી નાખે. હો, હાલ તું વાળી ફેંકી નો થા.
હાલ, તું જા વાળી ભેગી નો થા. આ તારા બિસ્તરા બોટલા ઉપર હાલ ભાઈ,
અને પાછું આવતું નહીં આવે.
હાલ ભાઈ. દીકરો ગયો, દીકરો ગયો.
હાલ ભાઈ હાલ ભાઈ, દીકરો તો ગયો હો.
ઓય કાકા,
શું છે?
હવે હું છે આને હા નો કેમ
એ હાઈને ગાડું હોય પણ મને સંસ્થા જાય.
એ હેની શંકા જાય તને?
ઓય બે બાપ દીકરો, હું વાતો કરો, મારી વાતો કરો ને. જાઓ બે એકલા જાઓ, મારે નથી આવું. જાઓ.
અલા ભાઈ, અલા ભાઈ તું એ એ ભાઈ આમ જો સાંભળ, એ ભાઈ આમ જો પાંચ ગામનો
એ રામે રામ, એ રામ. એ ના ના, આ તારી સોયટી જોને મારી વાતો કરે તું.
એ પણ તારા તારા ભાઈ સામું જોવાનું હોય, છોકરું તો છે ભાઈ બૈરા કરે.
ઈ શેલારું જોને તું જોતો ખરા.
અરે પણ એ તું ભાઈ પાંચ ગામનો પટેલ મણા, તું તો હમેજ મારો દીકરો, મારો મારો દીકરો તું તો હમેજ.
ઈ ઈ જો મોઢું જો કરે ઈ ઘંટો.
એ કે છે તો ચાલશે.
હું દીકરો આ કાલ હવારે મારો દીકરો તો પવણી મોટો થઈ જાય હવે એના સામું જોઈ
એટલે તો એ કાકા હું બોલે, જા તમે બાપ દીકરો જાઓ, મારે આવું નથી જાવ.
નહીં નહીં માની જા, મારે મારો ભાઈ છે ને માની જા ભાઈ. આમ તો છોકરું છોકરા સામું ન જોવાનું હોય ભાઈ.
તારું શેલારું જો કરી જો, ઈ કરી જો.
ઈ સેના લૂંટી નાખશે મારો દીકરો, રેવા દે તું. હાલ
ગાડું હું આ કઈ બોલ.
વાંધો નહીં, ગાડું તું આવી જવા હું બેસું ભાઈ.
હાલે તું ભાગી જાય છે, હાલ હાલ નીકળ.
હાલો હવે હાલો ક્યાં?
કાકા જાવ ને કે હાલે તું વાડીએ જા.
કાકા જાવ ને હવે.
આણા તેડવા જાય તું વાડીએ જા પણ.
અરે કાકા, કેરોસીન લઈ
વાહ મારો દીકરો, જોયું કાકાના સંસ્કાર કેરોસીન. વાહ બટા વાહ.
વાહ ભાઈ વાહ, કેરોસીન લાવ્યો.
લાય લાય, ક્યાં ગયો કેરોસીન? લાય મૂકતો. આ ઓયડે મૂકતો આવજે. હાલે
ના ના, મારે હારા હાટું લઈ જવાનું.
તાર હારાન ઘરે શું કેરોસીન ને લઈ જવું છે?
અરે બાપના ખાલી ડબલા ભરો ની, હા હરાવાળી નું થતું.
તાર હારાને શું છે?
અને કાલ સાતવા થાય.
કાંઈ ને.
હાલો મિત્રો, તો જો અટાણે અમે પૂગી ગયા છે અને આજે અટાણે પણ જો કે ઘોડા ઉપર સામૈયા છે, તો હવે રામદેવ રામદેવ ચાર થઈ ગયા છે ને હામૈયું પણ આવે છે. જો જોઈ શકો છો, રામદેવ રામદેવ ચાર થઈને ઊભા છે કમ્પ્લીટ રેડી બે. ધવલ જરાક જોવા અહીંયા, તો બે કમ્પ્લીટ થઈ ગયા છે અને હામૈયું પણ આવી ગયું છે બહારની સાઈડ. જો આ ઘોડા ઊભા છે, તો ઘોડા છે અને હામૈયું આવેલું આવે છે. જો આમ આગળથી આગળ એટલે સુધી પૂગ્યું છે હામૈયું, હામૈયું આવી ગયું છે ને અહીંયા આ બે ભાઈઓ પણ ચાર થઈ ગયા છે કમ્પ્લીટ ઓલરેડી. જો કે જો અને બધું આ ચાર થઈ ગયા છે. તો હાલો આગળ મળીએ આગળ હામૈયા પછી તમને આગળના વીડિયો પણ બતાવતો રહે.
મંડે ને ઉડાડવા ખોટા મંડે પડવા.
શૂટિંગ તો ચાલુ જ છે તમ તમારે.